નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. બિહારમાં વિધાનસભા ચૂંટણીનો પ્રથમ તબક્કો સંપન્ન થયો છે અને ચૂંટણી પંચે વિધિવત રીતે સત્તાવાર જે આંકડા આપ્યા છે એ પ્રમાણે પાસઠ પોઈન્ટ જીરો આઠ ટકા મતદાન થયું છે. એનો અર્થ એ કે દેશ આઝાદ થયો ત્યારથી કે આજ દિન તક, એટલે ઓલમોસ્ટ પંચોતેર વર્ષમાં સૌથી વધુ સર્વાધિક મતદાન બિહારમાં પહેલી વખત વિધાનસભાની ચૂંટણીમાં થયું છે. અને બિહારની તાસીર એવું કહે છે કે પાંચ ટકાથી વધુ મતદાનની જો ટકાવારી વધે તો મોટે ભાગના કિસ્સામાં કેટલાક અપવાદ, એકાદ અપવાદને બાદ કરતા સત્તા પરિવર્તન થાય છે. અલબત્ત અપવાદ નિયમને પુરવાર કરે છે, એટલે સાચું ચિત્ર તો ચૌદમી નવેમ્બરે જ્યારે મતગણતરી થશે ત્યારે જ ખબર પડશે. પરંતુ અત્યારે બિહારમાં જે રીતના મતદાનની ટકાવારી વધી છે, બે હજાર વીસની ચૂંટણીમાં છપ્પન ટકા મતદાન થયું હતું, એની સરખામણીમાં આ વખતે પાસઠ ટકા એટલે નવ ટકા વધુ મતદાન થયું છે. એ શું ઇંગિત કરે છે? શું બિહારમાં પરિવર્તન થવાનું છે? બિહારમાં પુનરાવર્તન થવાનું છે? બિહારમાં ત્રિશંકુ સરકાર આવવાની છે? શું પલટુરામ તરીકે ઓળખાતા નીતિશ કુમાર દસમી વખત બિહારના મુખ્યમંત્રી બનાવવાના છે? મુખ્ય લડાઈ જે છે એ એનડીએ વિરુદ્ધ મહાગઠબંધન છે. એનડીએ એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, અમિતભાઈ શાહ, યોગી આદિત્યનાથ, જેપી નડ્ડાના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી, જેડીયુ એટલે કે નીતિશ કુમારની પાર્ટી, ચિરાગ પાસવાન, જીતનરામ માંઝી, ઉપેન્દ્ર કુશવાહા, આ બધા મહાનુભાવો એક તરફ છે, તો સામેની પક્ષે રાહુલ ગાંધીની કોંગ્રેસ પાર્ટી અને તેજસ્વી લાલુ યાદવની આરજેડી અને ડાબેરી પક્ષો વચ્ચેની મુખ્ય લડાઈ છે. અને ત્રીજી તરફ પહેલી વખત બિહારમાં જન સુરાજ પાર્ટી પ્રશાંત કિશોર, કે જે અત્યાર સુધી પોતાની જાતને ઇલેક્શનના એટલે કે ચૂંટણીના વ્યૂહરચનાકાર તરીકે અલગ અલગ પાર્ટીને માર્ગદર્શન આપતા હતા, એમની ચૂંટણીની વ્યૂહરચના નક્કી કરતા હતા, પછી એ ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ પાર્ટી હોય કે આમ આદમી પાર્ટી હોય કે કોલકાતામાં મમતા દીદીને મદદ કરતા હોય, આ વખતે એમણે એવું નક્કી કર્યું છે કે કિંગ મેકર બનવાની જગ્યાએ હું પણ કિંગ બનું અથવા તો કિંગ મેકર બનું જો બિહારમાં ત્રિશંકુ વિધાનસભાનું નિર્માણ થાય. એટલે બિહારમાં જે વિક્રમી મતદાન થયું છે એનાથી કોને ફાયદો થશે? પેટર્ન એવી છે કે બિહારમાં મહિલાઓએ સાત પોઈન્ટ પાંચ ટકા મતદાન પુરુષોની સરખામણીમાં વધારે કર્યું છે. હવે આ સાત પોઈન્ટ પાંચ ટકા મતદાન જે મહિલાઓનું વધુ થયું છે, શું એ પંચોતેર લાખ મહિલાઓને એમના ખાતામાં સીધા દસ દસ હજાર રૂપિયા જમા થઈ ગયા, એનો લાભ ભારતીય જનતા પાર્ટી અને એનડીએના ગઠબંધનને મળવાનો છે. તો સામે પક્ષે રાહુલ ગાંધી અને તેજસ્વી લાલુ યાદવ વોટ ચોરી, વોટ ચોરી, વોટ ચોરીના નામે જેનજીને આક્રમક બનવાનું કહી રહ્યા છે. તો શું જેનજી આક્રમક બનશે? કારણ કે બિહાર એકમાત્ર એવું રાજ્ય છે કે જ્યાં તેર કરોડની વસ્તીમાં જે સાત કરોડ ચાલીસ લાખ મતદાતાઓ છે એમાં વીસથી ચાલીસ વર્ષની ઉંમરનાને જો હું યુવાન કહું તો તો એ યુવા મતદાતાઓની સંખ્યા પચાસ ટકા જેટલી છે. એટલે સાત પોઈન્ટ ચાર કરોડ જે મતદાતાઓ છે એમાં યુવા મતદાતાઓની સંખ્યા ઓલમોસ્ટ પચાસ ટકા છે. તો વસ્તીની ધોરણે મહિલાઓની સંખ્યા પણ પચાસ ટકા છે. એટલે ટૂંકમાં બિહારની ચૂંટણી અત્યંત રસપ્રદ તબક્કામાં પહોંચી ગઈ છે. ત્યારે આ મતદાનની ટકાવારી શું સૂચવે છે, આ તમામ મુદ્દાઓની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલા મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન મળતા રહે. તો ધન્યવાદ. તો મિત્રો, મેં તમને કહ્યું તેમ બિહાર આ દેશનું હજી પણ સૌથી વધુ પછાત રાજ્ય છે, જેની વસ્તી તેર કરોડ છે અને બીમારૂ રાજ્ય તરીકે, સૌથી પછાત રાજ્ય તરીકે આજે પણ એની ગણના થાય છે, જ્યાં કહી શકાય એવો સાચો અને સારો વિકાસ થયો નથી અને પર કેપિટા ઇન્કમ એટલે કે વ્યક્તિદીઠ આવક જે છે એનું પ્રમાણ સમગ્ર દેશની સરખામણીમાં ત્યાં સૌથી ઓછું છે. અને આ એક એવું બિહાર રાજ્ય છે કે જ્યાંથી યુવાનો નોકરી એટલે કે રોજગારી ત્યાં પૂરતી નથી મળતી, એટલા માટે પરપ્રાંતમાં જઈ અને નોકરી શોધે છે. એટલે બિહાર બીજા રાજ્યોમાં તમે જાઓ તો પરપ્રાંતીય બિહારી મજદૂરો અથવા તો બિહારી શ્રમિકો જે છે એની સંખ્યા તમને સૌથી વધારે જોવા મળે છે. હવે આ પણ એક ઇલેક્શનમાં ઇસ્યુ છે ચૂંટણીમાં કે બિહારમાં પલાયનવાદ કેમ થઈ રહ્યો છે, બિહારમાં રોજગારીની તકો શા માટે ઉપલબ્ધ થતી નથી. આ એક બિહારમાં મોટો ઇસ્યુ છે, અલબત્ત એની ચર્ચા આપણે કરીશું. બિહારમાં કુલ વિધાનસભાની બસો ને તેતાલીસ બેઠકો છે. એ બસો ને તેતાલીસ બેઠકોમાંથી પ્રથમ તબક્કાની ચૂંટણી છઠ્ઠી નવેમ્બરે થઈ, જેમાં એકસો ને એકવીસ બેઠકો પર મતદાન થયું. અઢાર જિલ્લામાં એકસો ને એકવીસ બેઠકો પર મતદાન થયું અને એ મતદાનની ટકાવારી પાસઠ પોઈન્ટ જીરો નવ ટકા થઈ છે. હવે બાકીની જે એકસો બાવીસ બેઠકો રહી છે એના માટે મતદાન અગિયારમી તારીખે થશે. અગિયારમી તારીખે મતદાન થશે અને ચૌદમી તારીખે ચૌદમી નવેમ્બરે એની ગણતરી થશે. હવે જે બાકીના જે વીસ જિલ્લા છે અને એકસો બાવીસ બેઠકો છે એમાં મતદાનની ટકાવારી કેટલી થાય છે એના આધારે જ આખા રાજ્યની સંપૂર્ણ ટકાવારી નીકળી શકે. પરંતુ ભારતીય જનતા પાર્ટી એવો દાવો કરી રહી છે કે અમે એકસો ને સાહીઠ બેઠકો બસો તેતાલીસમાંથી મેળવીશું, એટલે ઓલમોસ્ટ બે તૃતીયાંશથી વધુ અને ત્રણ ચતુર્થાંશ જેટલી, પંચોતેર ટકા જેટલી બેઠકો મેળવવાનો ભારતીય જનતા પાર્ટી દાવો કરી રહી છે. સામે તેજસ્વી લાલુ યાદવ અને રાહુલ ગાંધી પણ દાવો કરી રહ્યા છે કે અમે સ્પષ્ટ જનાદેશ મેળવીશું. તો ત્રીજી તરફ પ્રશાંત કિશોર પણ એવું કહી રહ્યા છે કે યા તો હમ અર્શ પે જાએંગે યા ફર્શ પે જાએંગે, એટલે કાં તો અમે સોથી વધુ બેઠકો મેળવીશું કાં પછી દસથી ઓછી બેઠકો મેળવીશું. પણ પ્રશાંત કિશોર પણ એક આ ફેક્ટર છે. અને જે શરૂઆતના સર્વેક્ષણો આવતા હતા, ઓપિનિયન પોલ આવતા હતા, એમાં દસમાંથી આઠ ઓપિનિયન પોલમાં એવું આવતું હતું કે ભાજપ અને નીતિશ કુમારનું ગઠબંધન, જે એનડીએ તરીકે ઓળખાય છે, એ દસમાંથી આઠ એવું કહેતા હતા કે એનડીએની સરકાર રચાશે, જ્યારે બે મહાગઠબંધનની તરફેણ કરતા હતા. પરંતુ છતાંય બંનેના તમે આંકડાનો અભ્યાસ કરો તો બહુ જ નજીક નજીક, જેને કહી શકાય ને કે કાંટે કી ટક્કર જેવો માહોલ જોવા મળતો હતો. પરંતુ મતદાન પછીનો જે માહોલ છે એ જોતા એવું લાગે છે કે બિહારમાં કંઈક નવાજૂની થાય તો નવાઈ પામવા જેવું નથી. એનું કારણ એ કહું કે એક તો મતદાનની ટકાવારી અપેક્ષાથી વધારે પાસઠ પોઈન્ટ ઝીરો ટકા થયું. બિહારમાં આઝાદી પછી આ સર્વાધિક મતદાન છે. ગત લોકસભા અને ગત વિધાનસભા કરતાં પણ આ વધુ મતદાન છે. બે હજાર વીસની જે વિધાનસભાની ચૂંટણી હતી એમાં છપ્પન ટકા મતદાન થયું, અત્યારે પાસઠ ટકા, એટલે કે નવ ટકા જેટલું મતદાન વધારે થયું. હવે મેં તમને કહું કે બહેનોનું મતદાન વધારે છે તો યુવાન મતદાતાઓ પણ બહુ જ મોટી સંખ્યામાં મતદાન કરવા માટે નીકળ્યા હતા. હવે એનું એક કારણ એવું આપવામાં આવે છે કે બિહારમાં આ વખતે દિવાળી પછી ચૂંટણી થઈ, એટલે છઠની જે મહાપૂજા હતી, સામાન્ય રીતે બિહારીઓ છઠની મહાપૂજા કરવા માટે પોતાના વતન જતા હોય છે. એટલે આ વખતે દાખલા તરીકે સુરતથી ગાડીઓ ભરી અને બિહારમાં જે શ્રમિકો ગયા, લક્ઝરીઓ કરીને અને ગાડીઓમાં વિશેષ કોચ લગાવીને જે સુરતથી બધા બિહારમાં મતદાન કરવા માટે ગયા, એ છઠની પૂજા પણ કરી અને છઠની પૂજા પછી મતદાન કરી અને હવે પરત આવી રહ્યા છે. એનો અર્થ એ કે એ લોકોને કારણે પણ મતદાનની ટકાવારી વધી, કારણ કે આ તમામને એવી દહેશત હતી કે special intensive revision S I R જે ચૂંટણી પંચે કર્યું એમાં ક્યાંક આપણા નામની બાદબાકી તો થઈ નથી ને, એટલે મતદાન માટે ખરાઈ કરવા માટે પણ લોકો વધુ ગયા, એ એક રીઝન છે. બીજું કે મહિલાઓ માટે દસ હજાર રૂપિયા એમના ખાતામાં નાખવાની જે નીતિશ કુમાર અને એનડીએ સરકારની જે યોજના હતી, વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું આ એક સ્પેશિયલ ઇનિશિયેટિવ હતું કે એક સીડ ફંડ બહેનોને મળે જે એલિજિબલ હોય, લાયકાત ધરાવતી હોય એમાં, અને દસ હજાર રૂપિયા પંચોતેર લાખ જેટલી બહેનોના ખાતામાં સીધા દાખલ થયા છે. એટલે એવું માની રહ્યા છે રાજકીય નિરીક્ષકો કે મધ્યપ્રદેશમાં જેમ લાડલી બહેનાનો ફાયદો થયો હતો અને મહારાષ્ટ્રની ચૂંટણીમાં પણ એ ફાયદો જે છે એનો પુનરાવર્તન થયું હતું, એવું જ બિહારમાં પણ કંઈક થશે. હવે ત્રીજી વસ્તુ એ છે કે અત્યાર સુધીનો બિહારનો ઇતિહાસ એવું કહે છે કે પાંચ ટકા કરતાં વધુ મતદાનની ટકાવારી વધે તો સત્તા પરિવર્તન થાય છે. અલબત્ત મેં અગાઉ પણ કહ્યું, અપવાદ નિયમને સાચો ઠેરવે છે અને એકાદ અપવાદ આમાં પણ છે, પરંતુ એવું કહેવાય છે કે વીસ વર્ષ સુધી નીતિશ કુમાર બિહારના મુખ્યમંત્રી રહ્યા અને કુલ નવ વખત એ એમને મુખ્યમંત્રી પદે શપથ લીધા, એટલા માટે કે એમને પલટીઓ બહુ મારી છે અને એટલા માટે એમની ચાચી એમની છાપ પલટુ ચાચા, પલટુ રામ તરીકે છે. દાખલા તરીકે લાલુ યાદવ સાથે ચૂંટણી જીત્યા હોય, પછી ભાજપ સાથે જતા રહ્યા હોય, ભાજપ સાથે રહીને ચૂંટણી જીત્યા હોય, પછી લાલુ યાદવની તેજસ્વી યાદવની સાથે ગઠબંધનમાં સરકાર રચી હોય. એટલે નીતિશ કુમારે ટૂંકમાં નવ વખત મુખ્યમંત્રી પદના શપથ લીધા છે અને આ વખતે એ ફરી વાર શપથ લેવા માટે અત્યંત બેબાકડા બન્યા છે. પરંતુ એવું કહેવાય છે કે ભાજપના સિનિયર નેતાઓ ગળું ખોખારીને અથવા તો સોય ઝાટકીને અત્યાર સુધી પ્રથમ તબક્કાની ચૂંટણી પહેલાં એવું નહોતા કહેતા કે નીતિશ કુમાર ભાવિ મુખ્યમંત્રી હશે. હવે કેટલાક નેતાઓ બોલે, કેટલાક નેતાઓ ન બોલે. બિહારમાં સામાન્ય રીતે એવું કહેવાતું હતું, એટલે ચૂંટણી પ્રચાર દરમિયાન મોટે ભાગના નેતાઓ એવું કહેતા હતા કે અમે નીતિશ કુમારના નેતૃત્વમાં ચૂંટણી લડીએ છીએ, અથવા તો સમ્રાટ ચૌધરી એવું કહેતા હતા કે ભાઈ નીતિશ કુમાર તો અમારે મુખિયા હૈ, પણ એવું નહોતા કહેતા કે નીતિશ કુમાર અગલે મુખ્યમંત્રી બનેંગે. હવે એવું કહેવાય છે કે આ વસ્તુને તેજસ્વી લાલુ યાદવે અને કોંગ્રેસ પાર્ટીના નેતાઓએ બરાબર એને ભૂનાવવાની કોશિશ કરી. એટલે આને કહે છે ને કે ધીમી આંચે આ દાળ પકવવાની કોશિશ કરીને એને કારણે એવું કહેવાય છે કે નીતિશ કુમારની તરફેણ ધરાવતો કુર્મી મતદાતા છેલ્લે છેલ્લે એને એવું લાગ્યું કે નીતિશ કુમાર સાથે કદાચ દાવ થઈ શકે, અને એટલે એવું કહેવાય છે કે રાતોરાત કેટલાક મતો ફર્યા. અમુક ક્ષેત્રોમાં મતદાનની જે પેટર્ન છે એ પેટર્ન બદલાઈ અને નીતિશ કુમારે પોતાના જ મત વિસ્તારોમાં ધ્યાન રાખ્યું અને ભાજપને એટલું બધું પ્રાધાન્ય નથી આપ્યું. આ બધા રાજકીય આક્ષેપો છે, જુઓ ને તોની વાતો છે, સચ્ચાઈની કોઈ ખરાઈ કરતું નથી. પરંતુ જે હવા બંધાઈ છે એ અમુક ક્ષેત્રમાં એવી બંધાઈ કે ભાઈ ભાજપ અને નીતિશ વચ્ચે કંઈક માથાકૂટ ચાલી રહી છે. અલબત્ત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ, અમિતભાઈએ પોતાના પ્રવચનોમાં નીતિશ કુમારના ભારોભાર વખાણ કર્યા છે અને ભારતીય જનતા પાર્ટી પોતાના કેમ્પેનમાં નીતિશ કુમારનું નામ પણ મૂકે છે, એમની તસવીરો પણ મૂકે છે આદમકદની. પણ એક એવો અપપ્રચાર, અંડરકરંટ જેને કહે છે ને, એવો એક અંડરકરંટ ઊભો કરવાની તેજસ્વી લાલુ યાદવે કોશિશ કરી અને એનો ફાયદો મેળવવાની પણ કોશિશ કરી. હવે એને કારણે શું થયું કે નીતિશ કુમાર જે છે એ એવું કહેવાય છે કે છેલ્લા બોતેર કલાકમાં થોડા સક્રિય ઓછા રહ્યા હતા. અલબત્ત આને કોઈ પુરાવા નથી, પરંતુ આપણે જે પાંચ ટકાના જાદુની વાત કરીએ તો પાંચ ટકાનો જાદુ શું છે? ઓગણીસો બાસઠમાં ચુમ્માલીસ પોઈન્ટ પાંચ ટકા મત મેળવીને કોંગ્રેસ પાર્ટીની સરકાર રચાઈ હતી, પણ ઓગણીસો સડસઠમાં એકાવન પોઈન્ટ પાંચ ટકા એટલે કે નવ ટકા વધુ મતદાન થયું અને કોંગ્રેસ પાર્ટીએ બિહારમાંથી સત્તા ગુમાવી. એટલે આ ઓગણીસો બાસઠ અને સડસઠની વાત થઈ. હવે ઓગણીસો સિત્યોતેરમાં તમને જો યાદ હોય તો કટોકટીનો માહોલ હતો, ઇન્દિરા ગાંધી અને કોંગ્રેસ વિરોધી માહોલ હતો.
ત્યારે પચાસ પોઈન્ટ પાંચ ટકા સાથે કોંગ્રેસ વિરોધી સરકાર ચૂંટાઈ હતી. પરંતુ એ જ બિહારમાં ઓગણીસો ને એંસીમાં જ્યારે કેન્દ્રમાં જનતા મોરચા સરકારનું પતન થયું તેમ બિહારમાં પણ પતન પતન થયું અને બિહારમાં જ્યારે નવેસરથી ચૂંટણી યોજાઈ ત્યારે સત્તાવન પોઈન્ટ ત્રણ ટકા સાથે, એટલે કે સાત ટકા વધુ મતદાન સાથે કોંગ્રેસ પુનઃ સત્તા પર આવી હતી. એટલે આમાં પણ તમે જુઓ તો પાંચ ટકાથી ઉપર સાત ટકા મતદાન વધુ થયું અને જનતા પાર્ટીની સરકારનું પતન થયું અને કોંગ્રેસ પુનઃ સત્તા પર આવી. હવે ત્રીજો દાખલો આપો. ઓગણીસો નેવુંની ચૂંટણીની વાત કરું તો ઓગણીસો ને પંચ્યાસીમાં છપ્પન પોઈન્ટ ત્રણ ટકા મતદાન થયું હતું અને કોંગ્રેસની સરકાર હતી, પરંતુ ઓગણીસો ને નેવુંમાં બાસઠ ટકા મતદાન સાથે કોંગ્રેસ ફરી પાછી સત્તાથી વિમુખ થઈ અને લાલુ યાદવની સત્તા બિહારમાં આવી. બે હજાર પાંચમાં અઢાર ટકા મતદાન ઓછું થયું, એકસઠ ટકાની સરખામણીમાં સોળ ટકા મતદાન ઓછું થયું. એટલે બે હજારની સાલમાં બાસઠ ટકા મતદાન હતું, એનાથી સોળ ટકા મતદાન ઓછું થયું એકંદરે, અને માત્ર પિસ્તાલીસ ટકા મતદાન થયું. એમાં નીતિશ કુમાર જંગી બેઠકો મેળવીને મુખ્યમંત્રી બની ગયા અને બે હજાર પચીસ સુધી લગભગ લિટરલી એ જ રહ્યા. ટૂંકમાં આ વખતે નવ ટકા મતદાન વધુ છે, એટલે બિહારમાં શું એ ઇતિહાસનું પુનરાવર્તન થશે? હવે પ્રથમ તબક્કાનું મતદાન તમે જુઓ ને તો એ એરિયા જે છે એ મિથિલાચલ એરિયા છે, પછી કોસી છે, મુંગેર છે, સારણ છે, ભોજપુર છે. આ બધો વિસ્તાર એવો છે કે જો બે હજાર વીસની ચૂંટણીની વાત કરું ને તો ત્યાં ભાજપ એટલે કે એનડીએ, નીતિશ કુમાર ભાજપનું જે મહાગઠબંધન છે એની અને એનડીએ વચ્ચે જો બે હજાર વીસની વાત કરું તો ભાજપ અને નીતિશ કુમારનું જે એનડીએ છે અથવા તો સામા પક્ષે જે મહાગઠબંધન છે તેજસ્વી લાલુ યાદવ અને રાહુલ ગાંધીનું, એ બંને વચ્ચે આ જે એકસો એકવીસ બેઠકો હતી ને એમાં એકસઠ બેઠકો મહાગઠબંધનને મળી હતી અને ઓગણસાઠ બેઠકો એનડીએને મળી હતી. એટલે બે બેઠકો બે હજાર વીસની ચૂંટણીમાં અહીંયા મહાગઠબંધનને વધારે મળી હતી. એટલે પહેલા તબક્કાની ચૂંટણી પછી જે માહોલ બનાવવાની કોશિશ થઈ રહી છે કે મહાગઠબંધન સારું કરી રહ્યું છે, તો બે હજાર વીસની જે વિધાનસભા ચૂંટણી હતી એમાં પેટર્ન જુઓ તો ત્યારે પણ બે બેઠકો એમને વધારે મળી હતી, પરંતુ ફાઇનલ રિઝલ્ટમાં ભારતીય જનતા પાર્ટી અને નીતિશ કુમારને વધુ બેઠકો મળી હતી. હવે નીતિશ કુમાર જે છે એ દસમી વખત મુખ્યમંત્રી બનશે કે કેમ એ એક યક્ષ સવાલ છે. હવે જનસુરાજ પાર્ટી કોના મત કાપે છે એના પર સૌથી મોટો મદાર રહેલો છે. હવે જનસુરાજ પાર્ટી જે છે એ થર્ડ ફેક્ટર તરીકે પહેલાં એવું મનાતું હતું કે એ મહાગઠબંધન એટલે કે રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવનું જે મહાગઠબંધન છે એના મત વધારે કાપશે, કારણ કે જે એન્ટી એસ્ટેબ્લિશમેન્ટ ફિલિંગ છે નીતિશ કુમાર અથવા તો ભાજપની મિલીજુલી સરકાર સામે, એનો ફાયદો જે છે એ આ જે મત કાપશે પ્રશાંત કિશોર એનો ફાયદો એનડીએને મળશે. હવે એવું સર્વેક્ષણોમાં આવી રહ્યું છે કે પ્રશાંત કિશોર બંનેના મત કાપી રહ્યા છે, એટલે પ્રશાંત કિશોર કોના મત વધારે કાપે છે એના પર આખી ચૂંટણીના પરિણામનો મદાર રહ્યો છે. દાખલા તરીકે ગુજરાતમાં તમે જુઓ તો ભારતીય જનતા પાર્ટી સામે ગત વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ત્રિપાખીયો જંગ થઈ ગયો, તો આમ આદમી પાર્ટીએ જે નુકસાન કર્યું એના કારણે કોંગ્રેસની વધુ બેઠકો કપાઈ અને ભારતીય જનતા પાર્ટીએ ઐતિહાસિક એકસો ને છપ્પન બેઠકો મેળવી હતી. એટલે ભાજપને આ વખતે એ ફાયદો થાય છે કે કેમ એ બિહારમાં એનો લિટમસ ટેસ્ટ છે. હવે ભારતીય જનતા પાર્ટી પહેલી વખત અહીંયા નીતિશ કુમારની લગોલગ એકસો એક બેઠકો પર લડી રહી છે, એટલે બસો તેતાલીસમાંથી જે વિભાજન થયું છે અત્યાર સુધી નીતિશ કુમાર મોટાભાઈ ગણાતા હતા, એટલે નીતિશ કુમારની પાર્ટીને વધુ બેઠકો મળતી હતી, પછી ભાજપને મળતી હતી. દાખલા તરીકે એકસો પચીસ બેઠકો નીતિશ કુમાર લઈ જાય તો ભાજપને પંચોતેર બેઠકો આપતા હતા. આ વખતે નીતિશ કુમારને એકસો એક, ભાજપને એકસો એક, ચિરાગ પાસવાનને આ વખતે લગભગ ઓગણત્રીસ જેટલી બેઠકો આપી છે. એટલે જે બેઠકોની વહેંચણી છે એ પ્રમાણે એ લોકોનું પરફોર્મન્સ કરી શકશે કે કેમ, એવું લાગે છે કે ચિરાગ પાસવાન જે છે એ એનડીએની જે ટેલી જે છે અથવા તો એનડીએની જે ટોટલ બેઠક છે એને ખરેખર રોશન કરી શકશે કે કેમ, કારણ કે ચિરાગ પાસવાનનો દેખાવ અપેક્ષા જેટલો સારો નહીં આવે એવું કહી રહ્યા છે. ઉપેન્દ્ર કુશવાહા અને જીતનરામ માંઝીનો પણ કંઈ બહુ આઉટસ્ટેન્ડિંગ દેખાવ થાય એવું લાગતું નથી. એટલે ટૂંકમાં ભાજપ અને નીતિશ કુમાર આ બંનેની ઉપર જ ચૂંટણી જીતવાનો સૌથી વધારે દારોમદાર રહેલો છે ને એટલે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી, અમિતભાઈ શાહ, યોગી આદિત્યનાથ, જેપી નડ્ડા સહિત ભાજપના બાર રાજ્યોના મુખ્યમંત્રીઓને લગભગ સોથી વધુ સંસદ સભ્યો, એક ડઝન જેટલા કેન્દ્રીય મંત્રીઓ અત્યારે બિહારમાં પૂરજોશમાં પ્રચાર કરી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીએ પોતાની પૂરી તાકાત લગાડી હોય, એડીથી માંડીને ચોટીનું જોર લગાડ્યું હોય એમ લગભગ ત્રણસો જેટલી જાહેર સભાઓ કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ બહુ જ મોટી સંખ્યામાં એમણે અને અમિતભાઈએ પુષ્કળ જાહેર સભાઓ કરી છે. હવે અમિતભાઈ જે દાવો કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી અને નીતિશ કુમારનું જે ગઠબંધન છે એને એકસો ને સાહીઠથી વધુ બેઠક મળશે અને મહાગઠબંધન જે છે એનો સફાયો થઈ જવાનો છે. એ તો મહાગઠબંધનને ઠગબંધન પણ કરી રહ્યા છે, ઠગબંધન કહી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બિહારમાં ગુંડારાજ ફરી ન આવે, કટ્ટારાજ ફરી પાછા ન આવે, ખિતાબ અને વિકસિત બિહાર બને એની વાત કરી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખુદ પોતાની જાતને મધુબનીના પેઇન્ટિંગ અને મખાનાના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે ઓળખાવી રહ્યા છે. તો અમિતભાઈ કહી રહ્યા છે કે બિહારમાં ઘૂસપેઠિયાઓ એટલે કે ઘૂસણખોરો પરત્વે જે લોકોને પ્રેમ છે એમનો તો સફાયો થશે જ, એટલું જ નહીં એ લોકોએ કરેલા ગેરકાયદે બાંધકામનો પણ સફાયો થઈ જશે. અને ભાજપ અને નીતિશ કુમારની ગઠબંધન સરકાર બને, એટલે કે એનડીએની સરકાર બને તો એક કરોડ યુવાનોને નોકરી આપવાની એમણે વાત કરી છે, સાત એક્સપ્રેસ હાઈવે બનાવવાની વાત કરી છે, નવી મેડિકલ કોલેજીસ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ફેક્ટરી બનાવવાની વાત કરી છે, કિસાનો માટે, માછીમાર ભાઈઓ માટે, મહિલાઓ માટે વિશેષ પેકેજ અને કલ્યાણકારી યોજનાઓની વાત કરી છે. હવે મહાગઠબંધન પણ નીતિશ કુમાર અને ભાજપની પેટર્નને અનુસરીને વચને શું કિમ દરિદ્રતા, એટલે એમણે પણ જાહેરાત કરી દીધી છે. તેજસ્વી લાલુ યાદવે તો એવું કહ્યું છે કે બિહારના પ્રત્યેક પરિવારને એક એક સરકારી નોકરી આપશે, એટલે એમણે જે વચનો આપ્યા છે એના માટે તો બાર લાખ કરોડ રૂપિયાનું બજેટ ક્યાંથી આવશે વધારાનું એ સમજાતું નથી. પણ તેજસ્વી લાલુ યાદવ અને રાહુલ ગાંધી બંને જેન જી એટલે કે યુવાન મતદાતાઓને વધુ આકર્ષવાની કોશિશ કરી રહ્યા છે. વોટ ચોરી, વોટ ચોરી, વોટ ચોરીના નામે એમણે બિહારમાં દેકારો મચાવ્યો છે. ભારતનું બંધારણ બચાવવાની વાત એ લોકો કરી રહ્યા છે. બેકારી, મોંઘવારી, ગરીબીની વાત કરી રહ્યા છે, કારણ કે બિહાર સૌથી ગરીબી વાળું રાજ્ય છે, એમાં તો કોઈ બેમત નથી. બિહારમાં બેકારી એટલા માટે વધારે છે, એટલી બધી વધારે છે કે બિહારના યુવાનોને બીજા રાજ્યમાં નોકરી શોધવા માટે પલાયનવાદ કરવો પડે છે. મોંઘવારી બિહારમાં સૌથી વધારે છે. નીતિશ કુમારને એ લોકો પલટુ ચાચા, પલટુ ચાચા તરીકે ઓળખે છે અને કહે છે કે સરકાર બદલેગી તો બિહાર બદલેગા. હવે રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવ પેપર લીકના નામે સરકારમાં નીટનું પેપર લીક થાય છે, બિહાર પબ્લિક સર્વિસ કમિશનના પેપરો લીક થાય છે, સ્ટાફ સિલેક્શન કમિટીના પેપર લીક થાય છે, બિહારમાં તમામ સરકારી પરીક્ષાઓના પેપર લીક થાય છે, એમ કરીને બિહારના યુવાનોને રીઝવવાની કોશિશ કરે છે. તો સામા પક્ષે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અપીલ જે છે એમની અને નીતિશ કુમારની બંનેની અપીલ મહિલા વર્ગમાં વધારે છે. તો ગઠબંધન જે છે એ યુવા મતદાતાઓને રીઝવવાની કોશિશ કરી રહ્યું છે. અને મજાની વાત એ છે કે બિહારમાં મહિલા મતદાતાઓની સંખ્યા પણ પચાસ ટકા છે અને યુવાન મતદાતાઓ સંખ્યા વસ્તીના ધોરણે એમની પણ પચાસ ટકા છે. અને આ બંનેમાં પ્રશાંત કિશોર કોના મત કાપશે એના પર સૌથી વધુ આધાર રાખે છે કે બિહારમાં પરિવર્તન થશે, બિહારમાં પુનરાવર્તન થશે કે બિહારમાં ત્રિશંકુ સરકાર રચાશે. અને જો ત્રિશંકુ સરકાર રચાશે તો શું પ્રશાંત કિશોર કિંગમેકરની ભૂમિકામાં આવશે કે નીતિશ કુમાર ફરી એકવાર દસમી વખત બિહારમાં મુખ્યમંત્રીના શપથ લેશે? મિત્રો, આગે આગે દેખો હોતા હે ક્યા. નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને આપ શું માનો છો, બિહારમાં કોણ જીતશે? તમારી પ્રતિક્રિયા અને અવલોકનો અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.